નમસ્કાર દર્શક મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે હાલ આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે બ્રાહ્મણી બે ડેમ છે. ત્યાં હાલ બે દરવાજા ખોલવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારમાં લોકોને સ્થળાંતર કરવા એક અપીલ કરવામાં આવી છે. હળવદ નજીક આવેલ બ્રાહ્મણી બે ડેમ ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને કારણે પાણીની આવક વધતા હાલમાં ડેમ રૂરલ લેવલ જાળવવા માટે ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા હોય ડેમના હેઠળ આવતા ગામના લોકોને સિંચાઈ લોકોને બ્રાહ્મણી નદી પટમાં અવર જવર કરવી નહીં કરવા સિંચાઈ વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. એટલે દરેક મિત્રોને એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે જે આજુબાજુ જે બ્રાહ્મણી બે ડેમનો જે નદી વિસ્તાર છે ત્યાં અવર જવર કરવી નહીં. હાલ આવક પાણીનું વધતા બે દરવાજા ખોલવામાં આવ્યા છે. તેના આપ સીધા લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. જે વિસ્તારમાં જે પાણી જાય છે તે દરેક મિત્રોને એક વિનંતી છે કે કોઈ પણ દરેક નદીના કાંઠે જાય નહીં, પાણીની આવક વધતા કોઈ પણ જોખમ ન લે. હળવદ ક્રાંતિ પણ અપીલ કરી છે અને સિંચાઈ વિભાગ પણ એક અપીલ કરી રહી છે લોકોને. તમે સીધા લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો તે બ્રાહ્મણી બે ડેમના છે. તે ત્યાં બે દરવાજા ખોલવામાં આવ્યા છે. કાલ રાત્રે જે ભારે વરસાદના કારણે કારણે બે દરવાજા હાલ ખોલવામાં આવી રહ્યા છે. તેના સીધા જ દ્રશ્ય જોઈ રહ્યા છો. અને નીચાણવાળા વિસ્તારમાં લોકોને સ્થળાંતર કરવા અને ન નદીના કાંઠે ન જવા હળવદ ક્રાંતિ ન્યૂઝ અને સિંચાઈ વિભાગ બંને અપીલ કરી રહી છે લોકો. તમે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો તે હળવદ બ્રાહ્મણી બે ડેમ છે. બાજુમાં જ એક સુંદર મસ્ત મંદિર આવેલું છે તે પણ દેખાય છે. અને આ બે દરવાજા જે છે તે પાણીનો પ્રવાહ અવિરત ચાલુ છે, તેના આપ સીધા લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો.